આ મારો સાબરકોઠો આ.
કંટાળા.
તુરા આમ લોબા પક્ષ ફટફટ હેડવાન રાખ તાન.
હા તો હેડો હેડો હેડો. માને ખાલી ખોટા ઉલા લઈને આયા હોય યાર તમે.
અલે અમે ઘેર જઈને બૈરાને ગાળો ખોદતું ના કે મારો હફર તો સારું કે તાન.
હા હેડો હેડો. આ તો કા કરી રહ્યા છે,
પિસ્તાલીસ, છેતાલીસ,
આવ કરી.
આમાં તાસ ત્રણ ચાર જ કર્યા હે ને, ત્રણ ચાર વખત હું સુકડ્યો હે ને હોન બહીને અમે ઘણી પાછા.
ના પણ અત્યારે હું કોમનું સારી યોન આમ તો આ
હા, એટલે આ મૂર્ખા હિયારો છે, હિયારાની કસરત કરવી પડે.
અરે હિયા જવા દેજો.
બસો એક,
કે
દુરા ચારસો વીસ. હું
હું કઉ છું
ચારસો વીસ ચારસો વીસ પેલો
છે?
મેલોને શું,
ભૂઈ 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 મેલો ભૂઈ મેલો
ના બોલો, આ તો મારે રોજનું છે.
હા હું કઉ છું કે દુરાન પાણી વળી ગયું છે, તમારે વારવાન છે કે પેલા મટુજી ના દઉં?
પોણી એક ના વાર દઈએ ને આપણે,
હા તે હું કઉ છું તું દૂર આ દોમું કરી દીધેલું છે, ખાલી ઓન બાટકી ફિટ કરવાની છે તે કરીને તમારે વાર દેજો.
વાર દેજો પાછા.
એક ના આજવાળું છે એટલા વાર દઉં, બરોબર છે?
હા એક એમ નહીં, હું કઉ છું પેલા મટુજી ઘઉં હું કોઈ શું શાર ના વાઈ દીધા છે તે જાવતી ઓનાની રાતી તમે લ્યો કે.
અત્યારે દન વાળો તો કે
ઓહો, મટુજી નો કાલ હુકાતા હતા, આજે છે નહીં હુકાઈ જતા, મારે હું લેવા દેવા ભાઈ?
બરોબર છે બરોબર બરોબર છે.
મારો તો વારો આવ્યો દાડાનો, આપણે ચોખવટ કરેલી છે કે
હા પણ પાડોશી તો સમજો કે કહું છું યાર,
એક રાતી મને ટાઈમ જ નહીં હોતો.
તમારે પેલું નેસ પાવન સન શીખુઈના ચાર શહેરા છે તે રાતી અમે જોબ એક વાર આમ તો ઘઉં પી રહે, ચાર શહેરા રાતી શીખુઈના પાવા જ પડી તમારે.
ના એક ઈ મોસેવું છે તો આમ કહું, હરિયાળીનું પીવાઈ જાય કે એક એ મોગે એ કારું ખરા કે ઈવાનો રાતી વારો ઈ જ આવે છે. એક મારવું છે રાતી હું એ પાવા જાઉં ને એ આવે કે એક જાતે જ નાલ દઉં થી એવું છે
હા એ કે તમારે રાખશે કે નક્કી આમ તો કૂતરા જેવો છે બંસાવો તમે બાજી પડ્યા હતા.
શ્યામ.
મને તો વાંચા થઈ યાર.
હા
એ તો એને તો પહેલાથી જ એવું છે, એને હું હોય મારા વગના ના પહેવા દઉં.
અને હું કઉ છું
અને કારું રાતી બી હોય છે તાને.
ઓહો ઈમો વાળા ના પાડશે.
સાચી વાત છે, બી હોય જબ્બર બી હોય છે. ના પાડતા હતા.
અને માર તો શું છે ખબર છે, મારા હોમાં ભાગ આવી જાય ને નાહી જવું પડે.
હા આ હમણાં જ કોકને વાત કરી હતી, મારે થોડું મગજ એવું છે, હમણાં જ કોકને વાત કરી હતી કે ભૂંડ ભાડીને નાઠો તો એમ વાત કરી કરતી.
હું કરી હું કરી ના યાર તમે ખાલી કરો હાખો અમાર બી રાખશે.
હે કહું કહું હા તે રાગડા વાદે મોયા અમે લાકડો રમો નહીં પાછું. હું કહેતો તમારે રાગ હોય તો તમે તમારી બી રીતે વાત કરીને સેટિંગ કરી દેજો.
ના એક એ તો બળે, એ તો રાતે જ મેર પડે.
આપણે રાતે ટાઈમ ના હોય બકુજી.
હા તે વાંધો નહીં, તાન તું તાર તે વાત કરી લેજો તમે.
એમ તો રાતે હું વારું પણ મને ના, મને નહીં ગમતું રાતે.
હા તે ગમક ના ગમે તમારે બી ઓન જોવાનું, હું જઉં તાન તમે મટુજી કઈ વાત કરી લેજો.
હા હે, આ તો મર્દોનું કામ છે આ બધું.
આવું છે, આવું છે, એવું ઊંચું કરજો.
હે
જો આ સુબા મરદ.
હે,
હા
જોઈ ગયા?
એક આ તો પેલવાની પેલા કરતા કે
અમે ઊંચું કરીએ કે મેલો મેલો, હું એ કઈ નાખે મેલો કે તે ભૂઈ
લે તુરા લે, ના તું લે કે અલા લે કે લે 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 કે લે.
ઉભા રહો. અરે રતનભાઈ વજન કરો ઉતારો ઉતાર.
દુરા તમારો કોમ નહીં ના દો ફૂટ્યા હું કામ આમ કર્યું છે લ્યા.
મેલો
વિચાર કરો.
બકુજી, કેટલો વજન છે મને આ છે ને નતર કરીશ
હે,
એટલે આ ઉપાડતા ઉપાડી નાખ્યો, મારા હાથું ઓપરેશન કરેલું છે.
એવું છે.
તાન
વિચાર કરો. પોસ પોસ હજાર આઈ જાય, હું ઓમ ઓમ દંડ કરું છું, મને એની રાતની બીક.
હા લાગે છે શરીર જોઈ. હું કઉ છું તાર મટુજી વાત કરી લેજો, માર મોડું થાય છે.
એક તો આવા ઘર જ હોય તો મારે હું કે જવું પડે ઈ.
હા અહીં અહીં તો
હે
પેલો ફોન આવ્યો તમારે ડોહીનો આવ્યો, કોણ આવ્યો?
કારું નો ફોન આવ્યો ને તાને.
હા કોઈ બોલાવી દો, તમારે વાત થઈ જાય.
હા હા, એક વાય આઈ જો, આપણે ઓય ઓયડી ઉપર જ છીએ. બકુજી ને બકુજી બધા આવેલા જ છે. ઘઉં ખોડો છો? હે ના તે આવો હેડો. હા એ તો હું વાત કરી લઉં છું. એ રાય હોય આવું જ તે જોતાન જવું હોય તો.
સારું ધુરા, અમે તારે દમ માથા આવ્યો છે અને ધોરણ સાર પૂરો કરવાનો હે.
આ હેડો જઈએ.
હમ એ તો આ તો અમે રાતેમાં તો અમે પોણી આપણે શું કા વારવું પડે લ્યા. પહેલાથી જ દાડેથી વારીએ છીએ. આ ઊંઘવા દે.
પેલા બે જતા રહો તો મારે રાતનો વારો આવી જાય પાછો. એનો અમે મોડું થઈ ગયું છે, ખડો બફોર થઈ ગયો છે, તડકો માથા આવી ગયો છે. કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી હો, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે મૂડમાં આવી ગયો પણ હું તો વાન હોય મારતો આખો દાડો જતો રહે. હેડ ઉપર હે નકા પેલા બે પહોંચી તો પણ રાતી વારવાની મન તો. એ ડખા એવા દૂરના માથ પડ્યા, એ ડખા એવા રતનના માથે પડ્યા કે રાણા મારું કોઈ નથી. ઓહો, હા.
જોઈ ખાઈ ખાઈ પાડા જેવી કરી છે. વરિયાળી પરિયાળી જોગ કરી છે. પોણી વારે વાઈ કોણ હાલતા નહીં. એને હુકાઈ ગયો રે અમારે, હુકાઈ ગયો. અને અમે હુકાઈ ગયા મની મો કોમ કર્યા મો. ઓહો ગયા. એ રતન હલકારો હલકારો જવું મારવાર દે,
ખરેખર ગાજો પાછું.
એ જવું મારવાર દે, જવું મારવાર દે, એ રતન હલકારો હલકારો જવું મારવાર દે.
હે હે મટુ હલકારો હલકારો જાઉં મારવાર દે. ખરેખર બધું તો હલકાર્યું. આ ખોડી શોટ લાયા.
મારી છે
એક આ ખોડી હોય નથી,
શું હતા
આ મો ભાડે મૂકેલી હતી.
એ આ ખોડવા થોડું રહી ગયું તો ખોડી ગાલ્યું,
એક કેવું તો પડે કે
પણ તમે ઘેર નતા.
આમાં આવું ને આવું કરો પછી ગાડીઓ હલકારીએ તો તમે તો સાહેબ સોરી લઈ જો લે.
અરે લઈ જતા હો ભલા આદમી એમ નામ તો. અલા હું છે
એ તો ડમ્બલ
તે શું કરવાનું નથી?
હે વાલથી આ તો છોકરો લેલા ફેરવવા ગાડી.
હા શું ફેરવવાની? ઓ કરું હું અધાર હાય
ખરેખર હવારો ના ભણ ન ભણ બધા હોય આવે છે લ્યા. હવારે પેલું દારૂડિયું આવ્યું, એને દારૂ બગાડ્યું. એના પછી પેલા બકુજીને આયા, એ એવો કોઈ સાથ ના લાવવા દીધો ને માલ જોઈ આવ્યો છે. શું કરવાનું? એ હું હા તે હું સુકાન લઈ જા.
મને આલું છે આ ગાડી.
હું થયું?
ત્યાં હું છે? મને પથરા પડ્યા છે કે હું છે?
એ તો લોખંડનું છે.
આ ધર થતું નહીં. આ ગાડી છોકરો છે ને ફેવરતો હોવા
હે અલ્યા ગાડી નહીં ભાઈ,
આ તો એક ગાડી છે ને.
આ તો બોડી બનાવવાનું છે, બોડી બનાવવાની.
ઓ તારે ફટ લઈને ધકાઈ નાખ્યું. મને તો હાથમાં દુખાવો થઈ ગયો.
એક તમે શેમ વેરાગમાં આયા તા હાલ?
થોડો કોમ જ એક આવે છે.
હું
પેલો પોણીનો વારો છે તે આલો કે
એક વારો તો મારે આવ્યો તો બકુજી કઈ જા, પણ તમારે તો રાતે જ મળે.
એ રાતી પાછું
તાને
શમ દા દા
દાર દારા આપણે ફિક્સ કરેલું છે. રાતે આપણને ફાવતું નહીં, મને ભરાતું નહીં રાતે.
શમ છે
ના,
દારા કરી લો, સેટિંગ થાય, મારા હુકાઈ જાય છે યાર.
એક મારું થાય છે રાતે પોણી કાઢવાનું હોય છે ઓમ ને જતું રહે છે ઓમ દોઢું યાર, શું કરવાનું?
જતું હે
શ્યામ મને ભરાતું નહીં એક. અને તમારું છે તમારે રાતમાં સારું ફાવે છે એક.
મને રાતમાં નહીં ફાવતું.
શ્યામ
તે દારા આલો કે મને
એક કાળું દારે તમે લઈ લો પોની તો રાતી હું પોની વાળું અને જનબનમાં ખાઈ જાય તો લે. હું ના, મને તો રાતી ના ફાવે.
શમ ના ફાવે?
ના, દાર જ હું તો વારું.
એટલે રાતે જ લ્યો
તે રાતી લ્યો તમે પોની.
દારા કરી આલો કે યાર.
ના, દાર તો ના મેળ પર.
રાતી કેસા મોણા, રાતી તો મને બીક લાગે છે. એક તો એક તો દારા આવ્યો છું.
હી રાત અંધારી મટુને પોણી રે વાર રે.
એમ કેતો નહીં કે રાતે અંધાઈ મટુજી નો ફાટવા માંડી હોય તો
કેવું ભજન?
સારું છે, સારું.
એક બસ તાને તમે રાતી આયો. હું શું કઉ છું, દારા હું વાર દઉં અને મારે બે શીકુરીના શાયરા ખરા કે એ અંધારું થયા પછી મપોણી પોકર તમે આવજો કે હતા રાતી.
હા, એટલે હું રાતે શોધી આવું? હું મારા દારા વાલી હોય તો મારે પી જોતી યાર, હુકાય છે બધું.
ચમ ના, એક તો રાતે આવો કે હું બેહ્યો ને તમાર કને.
હા, બેસો થાય મારા પાસે બેહતા હોય તો ભાઈ રાતે લઈ લઈએ.
હા હારું, તે તાન તો રાતે આવજો, હું અત્યારે વાર દઉં છું.
અત્યારે તો એવા આવે છે કે હા તો એમ કહો રાતે
હા જો, અને આમાં થોડો બોડો લઈ જો કે તો કેમ જવાનું, નક ઘણા ધાર્યો ને બાર્યો તો લઈને જતા રહીશ, બરોબર? એક પછી મજા ના આવે એમ.
તમે નતા નકા હું પૂછીને જ લઈ જાઉં.
એક તમે તો પૂછીને પૂછીને બધું હું હું લઈ જશો ને એ બધી વાત મળે છે મન પાછી.
અરે એક મને સોર સમજો તમે.
એક તમે હંમેશા સૌકાર છો લે તમે. હે
એટલે ખોડીઓ છે એટલે ઘેર પડી પણ હાથા નહીં ને કહું કા લઈ જો.
એક લોકો ચોરી કરીને લાયા હોય પણ આઠા શોથી હોય લ્યા. હે
એટલે સોરીઓ કઈ ધોઈ લાયા હું લે અમે.
તારા આઠા છે એમ નહીં?
એટલે ભાગી ગયા છે.
એક તમારા હાથોનો ઠેકોણો હોય તો કા.
એટલે આમ હું કઈ બધી વાત જવા દો.
હમ
અને પોણી પાછું રાતે સેટિંગ કરો ના કપાસ
ના, માર તો દાર જ વારવું પડે.
દાડા તો એવા પણ રાતે પતા હંગાતે આવે કે મારે પોણી વારવા.
શું રાતી હવ મારે બે શાયરા છે કે એક હું આવ્યો ઈ હતા
હા હા તે પછી તને પાહન તો રહો કે
અને કેટલા વાગ્યા?
અમે ઘર યાર તો રાખતા નહીં. આમાં તો આમ આપણે માથા દંસ સમજી લેવા ટાઈમ બરોબર ગહેરા કરતા એવું.
હા તે જોજો હેડજો, હું પોણી ચાલુ કરું અમુક.
હા રેડો.
હમ.
ખરેખર લાઈટ આવી ગઈ છે લ્યા.